હેલો, નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આજનો આખો કન્સેપ્ટ અલગ છે. પશુપાલન કેવી રીતે કરવું, શું કરવું એ આપણે ઘણા બધા વિડીયોની અંદર જોયું, પ્રેક્ટિકલી જે આપણે સારા સારા ડેરી ફાર્મ ચલાવે છે એમના પાસેથી સાંભળ્યું અને અમે પણ અમારી પાસે જે કંઈ હોય એ આપીએ છીએ. તો આજ વિષય આખો અલગ છે કે ડેરી ફાર્મ કેમ બંધ થાય? ઘણી વખત લોકો એટલા મોટા મોટા ડેરી ફાર્મ બનાવે છે, તબેલા બનાવે છે, બંધ કેમ કરે? નીચે કોમેન્ટ પણ ઘણી વખત અમુક વ્યુઅર કરતા કે સર, ડેરી ફાર્મ બંધ થવાના કારણો શું છે, તમે અમને કહો કે આ ડેરી ફાર્મ બંધ કેમ થાય છે, એમના પાસે જઈને તમે વિડીયો બનાવો, વિડીયો બનાવીશું. તો આજ આખો આપણો કન્ટેન્ટ એ છે કે ડેરી ફાર્મ બંધ થવાના કારણો શું છે. તો ઘણી વખત કેવું હોય છે મિત્રો, દરેક લોકોના મગજની અંદર એક એવું હોય કે મારે તબેલો બનાવવો છે, કોઈ સાઈડ જોબ કરતા હોય છતાં એમના મગજની અંદર એક એવું હોય કે ભાઈ આપણે એક ડેરી ફાર્મ સારું હોય તો બરાબર છે, હું ડેરી ફાર્મ બનાવીશ. મિત્રો, ડેરી ફાર્મ બનાવતા પહેલાં આપણે કઈ રીતે શું કરવું જોઈએ એ આપણે પહેલાં જોયું. પરંતુ આજ મારો આખો જે છે હું ખાલી બે ચાર ટોપિક ઉપર જ વાત કરીશ કે ડેરી ફાર્મ બંધ કેમ થાય છે. ડેરી ફાર્મ બંધ થવાના કારણો તો પહેલી જ આપણી એક ગેરસમજ, આપણા મગજની અંદર આપણે પ્રિપેર નથી કરતા, આપણે ડેરી ફાર્મ બંધ ચાલુ કરી દઈએ. તો પહેલું જ છે, સૌથી વધારે અમે જ્યાં ફર્યા અને હું ખુદ, મને ખુદને આ લાઈફ, આ ધંધાની અંદર 25 વર્ષનો અનુભવ છે. એની હું છેલ્લા 17 વર્ષ તો આ પ્રેક્ટિસમાં છું, એની પહેલાં પણ મેં ડેરી ફાર્મ આપણા મતલબ જે આગળ દાદા પરદાદા કરતા જ આવ્યા. તો પહેલી તકલીફ કે તમે જો ડેરી ફાર્મ લેબરના ભરોસે કરતા હો, મારી વાત ધ્યાનથી સાંભળજો, લેબરના ભરોસે કરતા હો, તમે કોઈ એમ કહો કે હું માણસ રાખીશ, માણસ મને કમાઈને આપશે તો હું ડેરી ફાર્મ મારું ચાલશે, તો હું એક વસ્તુ તમને ક્લિયર કરી દઉં મિત્રો, આપણે કરોડપતિ થવું છે, આપણે ડેરી ફાર્મમાંથી ખૂબ બધા રૂપિયા લેવા છે, પણ જે લેબર જે અંદર છે, જે આપણે લેબર રાખીએ છીએ એને કરોડપતિ થવાની મનસા નથી. એને દાડા કાઢવા છે, એને પોતાની જિંદગીમાંથી જેટલા નીકળેલા ઓછા કરવા. હું કોઈ લેબરનો, બધા લેબર આવા નથી હોતા, લેબર સારા પણ હોય છે. ઘણા બધા લેબર મેં એવા જોયા કે એમના ત્યાં 10-10 વર્ષથી છે, બરાબર, પણ એ લોકો અમુક જૂથ, બીજા બધા અહીંથી અહીં અહીંથી અહીં અહીંથી અહીં કરતા હોય. એટલે જો તમે માણસના ભરોસે જો ડેરી ફાર્મ કરતા હો, માણસના કે ભાઈ હું માણસ રાખીને માણસ પર બધું કરાવીશ, તો એ વસ્તુ ખોટી છે. હા, લેબર ભરોસે રહેવું પડે, લેબર પર આપણે કામ લેવાનું છે, પણ એની સાથે સાથે આપણે શું કરવાનું છે કે કદાચ મારી પાસે લેબર નહીં હોય, માની લો મારી જોડે માણસ ના હોય તો હું શું કરીશ? મને જાતે દોતા આવડે છે, હું જાતે જે છોણ ગોબર છે ઉપાડીશ, હું જાતે વાઢીશ, હું જાતે બધું જ હું કરીશ. આ પ્રિપેરેશન તમારી હોવી જોઈએ તો કોઈ દિવસ ડેરી ફાર્મ બંધ નહીં થાય. આના કારણે ડેરી ફાર્મ ઘણા બધા બંધ થયા છે અને ઘણા બધા લોકો આનાથી કંટાળી પણ ગયા છે. દરેક લોકો કોઈ પણ કામ ચાલુ કરે એટલે આમ ઉપાડો કરે એમ જોરદાર કે ભાઈ મારે તબેલો કરવો છે, હું તો મથીશ ને, એમને જે મતલબ જે પહેલાંથી જે ઉત્સાહ હોય ને, કોઈ પણ ધંધામાં જે પહેલાં ઉત્સાહ હોય ને એ ધીમે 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 પછી ડાઉન થવા માંડે. કોઈ પણ તમે બિઝનેસ કરો એમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે, તો આ ધંધામાં પણ ચડાવ ઉતાર આવે. જ્યારે પૌષ મહિનાની ઠંડી પડતી હોય, શિયાળાની ઠંડી પડતી હોય, એમાં જ્યારે 4 વાગે ઉઠવાનું આવે ને ત્યારે ભલભલા લોકોને એમ થાય કે આ ધંધો ન જ કરાય. ગારો વરસાદનો ખૂબ થયો હોય અને એકદમ જડી મોડી હોય શ્રાવણ મહિનાની અંદર, ત્યારે એ ગારાની અંદર થઈને જે ગારા બેસીને ભેંસ દોવાનો વારો આવે ને ત્યારે એમ થાય કે આ ડફોળા કરતાં આપણે બીજું કોઈ ધંધો કરી લેવો સારો. આ બધા અપડાઉન રહે, પણ જ્યારે આવક આવતી હોય ત્યારે તમને એમ લાગે સારું છે, પણ જ્યારે આવા ઘણા બધા અવરોધો આવતા હોય એટલે આ બધાથી જો તમે કંટાળો નહીં અને માણસ જાય એટલે તમને એવું લાગે કે ના ચલો માણસ ગયો તો 5 દિવસ 10 દિવસ માણસ નથી ત્યારે હું કરી શકીશ, એ તમારામાં આવડત હોય તો ડેરી ફાર્મ કદી બંધ ન થાય. બાકી મોટા ભાગના ડેરી ફાર્મ આના કારણે જ બંધ થયા છે. સૌથી મોટા મોટો કારણ હોય ને તો આ રહ્યો. બીજું કે ઘણા લોકો તબેલો કરે છે, સારી બ્રીડ ન લાવે. મતલબ જે તમે ડેરી ફાર્મ બનાવ્યું, તબેલો બનાવ્યો, જે 10, 15, 20 ભેંસો કે ગાયોનો તમે તબેલો બનાવવાનો છો, એમાં બધી ભેંસો તમે લાવો છો કે જે ગાયો લાવો છો? એચએફ ગાય લાવો તો 30 લીટર પ્લસની હોવી જોઈએ અને ભેંસ લાવો તો કમસે કમ 16 લીટર પ્લસની હોવી જોઈએ, ઓછામાં ઓછી 14 પ્લસ તો હોવી જ જોઈએ. અને 14 પ્લસ એ પણ કેટલો સમય દૂધ આપે છે, એટલે વેતરનું દૂધ ઓછામાં ઓછું 3500 પ્લસ હોવું જોઈએ અને ગાયનું દૂધ ઓછામાં ઓછું 5500 6000 પ્લસ હોવું જોઈએ એચએફનું. ઘણા લોકો 1000 1500 લીટર દૂધ આપે ને પછી વહુકી જાય, ઠેરે નહીં, અને આના કારણે બ્રીડ સારી ના હોવાના કારણે પણ પશુ રિપીટ સોરી પશુ માલિકના આપણે ઘણા બધા ડેરી ફાર્મ બંધ થતા અને જોયા છે. આ બધું ઓકે છે, બધું કમ્પ્લીટ, સારું ફીડ ના હોય. તમે એક જ વસ્તુ દે દે કરો છો કે ભાઈ લીલું છે તો લીલું ઠોક ઠોક કર્યું, લીલું નથી એટલે સૂકા ઉપર આવ્યા એટલે હુકું ખવડાવ ખવડાવ કર્યું. જે વસ્તુ એક ધાર્યું ચાલુ રાખો છો તો ચાલુ ને ચાલુ રાખો છો, એના કારણે ઘણી વખત પશુ એસિડોસિસ થાય, પશુને પશુ રિપીટ થવાના પ્રોબ્લેમ બને, ઘણું બધું થાય. એના કારણે પણ ડેરી ફાર્મ બંધ થતા જોયા છે. અને બીજું મેનેજમેન્ટના કારણે. મેનેજમેન્ટ એટલે આપણે કોઈ બારે ફરવાના, ઘણા લોકો તબેલો બનાવી ગાડી લાવવાની બારે ફરતા હોય અને ક્યારેક ઓટો મારે ખાલી તબેલાની બાજુ.
એટલે એ પશુ ક્યારે ગરમીમાં આવ્યું, ક્યારે ગાભણ થયું, મસ્ટાઇટિસ થયો છે, બીમાર થઈ છે, ગાયને થાઇલેરિયા થયો છે, બીમાર થયું, કશું જ ખબર ના હોય. મરે ત્યારે ખબર પડે કે આપણી ગાય એક ઓછી થઈ. ઓચળ થાય ત્યારે ખબર પડે કે આપણી ગાય ત્રણ ઓચળવાળી થઈ. આવા ઘણા બધા પ્રશ્નો છે મેનેજમેન્ટના કારણે. એટલે મતલબ ઘાસચારાની ખબર ન રાખે, આવા ઘણા બધા તકલીફોના કારણે ડેરી ફાર્મ બંધ થતા મેં જોયા છે. મોટા ભાગના આ કારણોથી, મારા ખ્યાલથી હજી ઘણા બધા કારણો છે, પણ આ મેજર કારણ આ છે. આ બધા કારણોના કારણે ડેરી ફાર્મ બંધ થાય છે. જો તમે આટલા બધાથી આ બધું જ તમારા અંદર હોય તો તમે 100% ડેરી ફાર્મ ચલાવી શકશો. બાકી આટલી બધી ખોમી આપણામાં હોય તો સમજી લેવાનું કે આપણે ડેરી ફાર્મ ચલાવવાને લાયક નથી. તો બસ મિત્રો, આ હતા કારણો કે ભાઈ ડેરી ફાર્મ કેમ બંધ થાય છે. ધન્યવાદ.